મંગા છોકરા કદી આપણે તાણે લઈને નહીં આયા, આપણા પેલે કઈ લઈને આયા છીએ.
હા. હવ અમે શાંતિથી અંદર ફરજી જો ઈકન અરવિતરા વેરા ના કરતો પા.
પાછો તાના બેન અને રેડી બેન બે સમાજ પાણી મળીશું.
હા, નહીં કરું. આ તો બાજુ
એ અરે પરંદા નકર લોબો થઈ ગયો અમે હાલ.
અલે આ છોકરું છે, ઓદરું છે, હું લઈ લઈને આવો છો કે તોડી ના નાખો.
અરે એ પાછો આય લે,
પેલા પકડી જાઓ, ઓય જો, ઓય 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 મેકી મેકી જોઈ છું.
તો પાછો આય.
પણ ભા, આ તો જુઓ ખાલી.
લે નહીં જો તું આમ હેડ કે હરખી
બનતા હજી આગળ તને બતાવીએ.
હા,
ઊભો રહેજો અને એ
તું દોડ તો કરીશ ના અઠો નહીં.
આ તો જોવું પડે.
મેં કીધું
કહું છું હરખી હેડ.
અરે મોય ગાર્ડન એ તો પાછો
ઓવા જો
એવું
ભાઈ
એકાંત જઈને કશું અડતો ના, નકર તારું બોડું તોડી નાખું.
ઓવા મોય મોય તો મોય તો હોમગીટ
જો માથા બાલ તો સુની તો એમ હું નહીં રાવા દઉં.
અચ્છા.
વાળા હોય છે પાછા, બોલતો ના.
ઓવા
હા,
તાર નામ તાર તાર નામ લખાય ખબર તારું ભાઈ.
કાબા કારું મારું નામ.
હા, એવું જ ગમ ગંધાતામાં પર્સ આબુરા.
તારે તું કેટલો વર્ષ થયો? કેટલો વર્ષ થયો? કેટલો વર્ષ થયો?
મારા બે હજાર સત્તર.
બે હજાર હતા એટલે મને પત્તર આપો તાણા જઈ ફાડી દઈએ. બરાબર.
આ જો ગેટ આવી ગયો છે અમે.
હા, ગેટ આવી ગયો.
જો ગેટમાં અવરિતરા વેરા ના કરતો, કેમેરા છે બહાર અંદર અંદર કેમેરા છે ને.
ઓવા
તારે તો વર્ષ એટલે ખાલી એક જોવા બંધ થાય, બીજો કે નહીં બંધ જોવા.
ઓવા. હા
ના તો જો ખોવાઈ જાય તો
આમ પેલો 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 મેરો ભરાય છે ને તને જ બંધ જોવા.
હા બા. ઓવા.
આ તો તને ફરવા લઈને આયા અમે.
હા,
હોય તો મોટા મોટા કલાકારો આવે છે મને.
એવું ભા
ના, સાચી વાત છે, મોટા મોટા કલાકારો
મેં તો જોયું જ નહીં તાન.
જો જો ઓમ જો, એમ નહીં, ઓમ જો.
આવે છે.
આ કેમેરા રહેજો. જો એ રે કેમેરા છે બધા.
આ તો આવી.
એ એમ તો જોઉં છું નહીં આખું તો કે
પેલા માછી
એવું.
તાને
હા, આ વાત કહું, આવો હતું ના પાછો
હા,
અડતો ના,
સીધી કેમેરા નજરમાં તું છું.
અડતો ના. અરે પાછો કરંટ મેં કેલો સાયકલ તો
તારા કારણ ડાબે
તું તો છોકરો લઈને આવ્યો, મદાલા લઈને આવ્યો અંગાથી હેડો આ ડટ કરે બધા તો તો ખરા.
તાને.
તાન.
હા તો
જો આમ જો પેલો તાના
હા
સમાધિ છે
સમાધિ સાયકલ એ પેલો રીરી રીજો
હા, બરાબર. એ કીધું.
એ જો આ
પેલો રીરી રીજો દેખાય છે.
હા ભા.
પાછું આવ ને તો ભજ્જો લાઈન ખાજે પાછો પીના બેહીન
હા હા
એકલો ના ખાતો પણ અમને લઈને આવજે.
એક આઈમ હોવા પાછો
હા, નહીં કહું.
દર્શન કરવા છે
દર્શન કરી જ લેવા પણ પેલા તો.
ના? પેલા નામ લખાય.
ન ન લખાવ.
હા, ના ના.
આ નામ લખી દે.
એમને શું હેઠે
અમે તને બી જોવા
જોવા દાદા.
આ છોકરાએ કદી જોઈને બતાવવા લઈને હતા સાહેબ.
હા, તો બરોબર. નોમ લખાવાળા તાર. બોલો નોમ તમારું.
ખભા કારો કંચડી.
ઉભા રહો,
હા હા હા, મંગાઈ, સોરી સોરી મંગાઈ.
મંગાજી છે કંસરી.
એક એક બોલો.
એક જ નામ લખવાના, બે નહીં લખાવતા.
હા હા, બોલો બોલો. ખભા કારુજી મંગાજી, એ નામ પાછું કારું પાછું, પણ તો
મંગાજી
બોલો
ખભા કારું લખાયું.
શું બોલો પણ
કેટલા વાગે? ટાઈમ તો જો, મારો ટાઈમ ફોન બગડ્યો છે.
પણ મામા પણ છોકરા પણ સમા તો બનાવે
છોકરાને હમણાં જ લઈ આપે પાહો.
તઈ ચુવો લીધું.
તઈ જોવા લે તઈ.
ઓવા.
તને શું આલે
નીકળવાનું છે ને
ને કણ ટાઈમ અમે નીચે હતા
નહીં કેતા
ના
મન થાય તારે ને કરી ગઈ વાત.
જો તો અડતા ના પાછા.
ના ના.
હા, નહીં દે પણ.
મફતમાં મફત જેવું જ લાગે છે. દર્શન કરી જા
એ તો હું આવું હેડો આય તો
હા, હું દર્શન કરતા ઉભા.
તો દર્શન કરીએ.
ખબરા ચલો, હું આવું હેડો.
હા હા, એના ગાડી આવો છો ને?
ના ના તમારે નહીં આવવું.
ભંગા દે અંગા દે.
ના અમે છોકરા
ના સાહેબ લે મંગા બાંધતા
ના હા, સોમાવું છે, સોટી રહ્યો છો.
નહીં લઈ જવા છો સાહેબ સાહેબ કર્યું છે.
કર ના, તારા છોકરો મેં જતા રહો બહાર, અમે સાહેબ ને બે જોતા છું.
ઘેર જો, ઘેર જો, નહીં બતાવ, ઘેર જો, ઘેર જો.
જો
પેણે દર્શન કરી જા.
તાણ પછી ભાઈ આબુ કરો, પાવર કરો.
મોનતા નહીં, આવડા મોટા સાહેબ બેઠા આપણે ના બોલાય. આ યુવાનો હાલેલું હોય સમજણ પડે, આપણે ના બોલાય.
સાહેબ વાંધો નહીં તો નહીં બોલો.
આ પેલા છોકરા બોલાવો, લઈ લે જલ્દી લેડો.
હેડો બધા મોં ખાતા હેડો લેડો.
તાર છોકરો અંગાલી નહીં આવો
એટલે
ના તો ભાઈ વાંધો નહીં, તો અમારો બીજો ભાઈ આ બેસે માલ.
એવો લેડો બા બતાવજો બા, અમે તો નહીં કદી જોયું.
એ બતાવો તો બધું બતાવું.
આ એમ
લેવડો તમે આગળ.
સાહેબ બધા કલાકારો આવશે કોક વાત.
કલાકારો હાલ ના હાલ સોમાવું છે, તો સોમાવું પટે ને એટલે આવશે.
હા હા
તમ હાલ નહીં આવું?
ના, હાલ નહીં આવે.
ના ભાઈ પડ્યું છે ડાયનાસોર જેવું.
એ તો ઉપરથી ફરી ગયો. અડવાન ને અડવાન ને
એ અડે ને કલે આ
સાહેબ ટોકો ટોકો સાહેબ.
જા પૂછ.
એ મડે છે.
આ તો બહુ છોકરો લઈને આવ્યો તમે તો સાહેબ.
તને કહું છું હું અડે નહીં, અડે નહીં કહું
આ મંગો
જો ભાઈ, અડવું હોય ને ઘેર જતો રહે.
છું. ના જે તો નહીં જવાનું.
હા, તો
ત્યાં પર
તો બસ તાન
જોવા આમાં જોવા આવી.
દર્શન કર, દર્શન કરો,
દર્શન દર્શન
હા,
જો પેલો મોર કેવાય, જો પેલો મોર,
દર્શન જોઈ જા. જો
કર કે માં
મોર છે.
હમ એને દોના નાખ્યા
ઓ મોર, મોર કેવાય એને.
પેલા લક્ષ્મી માં છે નહીં?
હા, એટલે લક્ષ્મી માં.
સાહેબ ને દોના નાખ્યા, ખોઈ છે હાલ મોડીને કીધું.
ઓવા
હમ લેડો.
લેડો આગળ તાન આપા કરંટ આવશે.
બા, પેલું હું છે આ છોકરા જેવું લાગે.
અલે ખબર હું
અરે
એમ છો સર
બતાવવા જ આવ્યો છું, હું બતાવવા.
સાહેબ નો કે બંધ
ખજૂર.
ખજૂર હે,
ખજૂર
ઓહો,
એમ નહીં, બરોબર. એ ખજૂર આવે જ ના પેલા. ખજૂર તો અમારે ઘેર કાર્ય નહીં અમારે
હા, હું આવે.
એ એવી નહીં લે,
આપણા ઘેર
આ તાગે ખજૂર છે.
પીરી છે પેલી આપડે ઘેર લાલ છે,
તમારે બે બે સુપણી.
અરે આ તો અમે એમ નવું આવ્યું છે. અરે કોને ખજૂર જ છે.
નવું આવ્યું હોય.
કલર.
અરે મેંગો બાઈટ ખજૂર છે ને.
હા, મેંગોભાઈ ખજૂર.
હા ના ના, વરસાદ આવે ને તો છત્રી બનાવવા માટે લાયા લાગે.
છોકરો હોશિયાર છે,
ના, મેંગોભાઈ ખજૂર બોલ્યો છોકરું સરસ બોલ્યો.
હોશિયાર હોશિયાર હોશિયાર
તમે હોશિયાર છો છોકરું, એમાં
એવું છે.
છે છોકરો.
પાછું આવી જશે આલા મેં થયું.
હા જો અમે ભણવા તો શે ભણાય છે એમ તો ગ્રેજ્યુએટ જો જો જેટલા બાર એટલું તો ભણેલો સાહેબ.
ઓહો, પણ
આ
ભણાયેલો હારો આવો છોકરો.
હા હો પાહો હોવે.
ઓહો પાછો.
આ વાત તો છોકરા જો સાહેબ ના અંગાઈ જો જો ખોવાઈ જઈએ ને તો તારો પત્તો નહીં, તારા પપ્પા નહીં હોય કે પાછા.
હા હા હા.
એટલે આ કશું ના ખોવાય, એમના આટલો બધો મોટો થયો છે.
એ ભાઈ, એ ભાઈ, આ ગાર્ડન મોટું છે, ખોવાઈ જશે.
હા,
એટલે ઓનાથી મોટો
ઓય તો મોટા મોટા કલાકારો આવું છે એવું
તા
એ તો મને ખબર છે, કલાકાર તો હું જોવા આવતો.
ગાર્ડન જવું.
આ એમના આટલી બધી ઉંમર નહીં થઈ મારી એ.
હા, શું વાત કરી લો.
હેડો હવે આગળ જઈએ, હેડો. બોલતા જ ના કશું.
હઈ હઈ આ શેરું મોટું મેદાન છે,
એ પણ બતાવ પેલા વચ્ચે ને હેડો. આમ જવાન છે, આમ જવાન છે, હેડો.
કોક મંદિર લાગે છે.
ઓહો, મંદિર જ છે.
કચરો વચરો ભરતા ના બા અંદર. આ કોણ છે?
એ તો હું છું સાહેબ, કોમ કરતા જ
હા સાહેબ, સાહેબ
ઓવા પેલા નગરપાલિકામાં મેં કેવું સાઈડમાં
રહેજો,
આ કચરો કઈ સાહેબ કઈ
કચરા વાળા
નોકરી
કઈ થાકે છે સાહેબ, કચરો ના પાડે દેતા.
કોમ કરજો બા, કોમ કરજો બા તમે.
વાત કહું, તમે જાણ ના હોય તો
હા તો હમણાં લગા છોકરો બે.
એટલે કચરો નગરપાલિકા વાળા
એ તો સોમાં બધું પડ્યું ને વેણાવું કે આરું બારું.
નોકરી લાગી છે.
ઓહો ઓહો, હા,
હા, સરસ નોકરી કરો હવે કમ્પ્લીટ.
ના વેણવા દો હેડજો.
કચરો પાડતા ના
આપણ
લડો આગળ
કચરો એનો
ઓન વાદે છો એ તાવડા છો કુટી છે આમ જોવાન કર કે આગળ
આગળ હેડો, આગળ હેડો. હજી તો ખાસું બધું ફરવા બાકી છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભો રે.
મારે યાર અડવાનું વસ્તુ નહીં, અડશો નહીં, અડશો
એ એટલે જોમ્બો નહીં, એટલે જોમ્બો નહીં પણ હોય. એટલે જોમ્બો બધા બે બાપ દીકરો બે જોમ્બો ખો તો કોણ?
અડશો નહીં, અડશો નહીં, નકર ઘેર જતા રહો, રવા દો ભલે.
ઘેર તો બસ જઈએ છે.
અરે મારે એ ડ્યુટી નિભાવવાની છે હોય કણ.
ના બોર છે, બોર બોર બિન સીઝન બોર.
આવું ને આવું કરો તમે.
અરે આ તારો છોકરો તો સાચો છે, જોત ખરા ખાઈ ગયો બધું ખાટે પાટે.
ચરપટ્ટી વીર મહારાજ નું મંદિર આવ્યું.
હા
ચરપટ્ટી વીર મહારાજ નું મંદિર સાથે
હારા હારો કરજો.
ચરપટ મહારાજ નું મંદિર કરી દેજો.
આમાર ખભા કારો ને ભણતરમાં આગળ વધારજો. ભણતો તો નહીં એ ખોટો નહીં લે મોટો.
અને મોટો કરજો, ખોટો કરજો ભગવાન. એવું એવું ખોટો કરજો, મને એવું લાગ્યું.
દસ રૂપિયા દસ રૂપિયા મેકવા છે તારા અંદર?
દસ રૂપિયા મેકો.
ના લા લા હું મેકું, હું મેકું, હું હું મેકું.
ના નહીં મેં નહીં, અમે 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 હારું કરજો.
ઓ બારો બારો, ઓથીના ધર ચડવાનું છે,
હા
શું ઓમ ફરવા નહીં લઈ જતા
ઓથીના ધર ચડવાનું.
ના હાલ નહીં, પછી તો ભરતા
એ તો વળતર રિટર્ન માં આવે.
એમ નહીં, પણ પેલી કોક લખેલું હતું ને, અમે પેલી વખત આયા તાને જોયું તું.
ના ના પછી પછી સાહેબ બતાવશું, સાહેબ બતાવશું.
એ તો એ તો વળતર બતાવો, તમે વળતર બતાવો.
વર્ત બતાવશો તો પછી હાલ હું કરશો?
સાહેબ હારું પોણી હોયથી સાહેબ બધું પૈ પૈ પોણી હું કાઢ્યું. હા સાહેબ, સાહેબ ને પાયું છે.
કોરોના ભારત એ કોરોના ઉંમર તો કોરોના પાછા.
ના ના તો હાલ તો બાજરી રોટલા મરચું ખાઈએ છીએ તો તાકાત છે.
ઉંમર તો થાય છે પણ હજી તાકાત ગણી. મારશું તો ઘણો ખાધું.
હમ પરસો તો લોહી કાઢ નાખશે પાછું.
ખભા કારું ના પડે ને કાપડ.
આ કાકડી સાહેબ, આ કાકડી
કોઈ જ નકા સર એ હમણાં એ બધું અડવાનું તમારે જરૂર નહીં ભાઈ,
એટલે મેં કે અમે
ના બસ સાહેબ.
રવા દો ને કરો.
મફત મફતમાં અંદર પહેરવા દીધો છે એનું કોઈ નહીં. મફતમાં અંદર પહેરવા દીધો છે કોઈ નહીં. તું કાકરી બાકરી શું અડતો હોય છે?
કોઈ આપડે નહીં, ના મફત જ છે, ચિંતા ના કરો. તે
ઓ હવે પરો ના તુજે લક્ષણું ચૂસે હોય કંપાઉ.
સાહેબ
હા
આ બનાવી દો, આ બનાવી દો.
આપણે કલાકારો હોય આવશે. હા
હા
એ તો પેલો સાઉન્ડ મેલવાનો અમે હેડો, અડશો અડશો નહીં, સાઉન્ડ મેલવાનું હોય.
બરક
તો બોલજો.
આ તો હું કર અંદર
મારે માની છે
આમ હેડો.
એવું બન્યું છે.
જો સાઉન્ડ તું સાઉન્ડ પડે ના
તો જોઈએ.
વરસાદ જ નહીં પડતો અંદર,
કર.
હા
વરસાદ જ નહીં પડતો.
હાય ગાઈસ, અમે અહીંયા જોવા આવી ગયા હતા અને તાનારીરી બહુ બહુ સરસ છે.
જો પબ્લિક, જો પબ્લિક આઈને શૂટિંગ કરવા આવે.
ચોના છો ભાઈ?
તઈ શૂટિંગમાં લે આયા
તમે વખત કેમેરો નાખા તો અમે ફરવા આયા હતા, પણ એવા આ કેમેરો લઈને આયા હું લેવા આવ્યો કન?
એ તો એ બોલે નહીં ભાઈ, જોવા આયેલા તારા
મારા
આ તો બોલ્યા હાય ગાય,
બધો ના બોલવાનું હોય.
છે.
આ તો હાય ગાય બોલ્યા, ગાય બોલ્યા.
હા,
આ ગોબરો વાળા પહેવાથી અંદર એટલે આવું જ થાય.
હું સ્ટુડન્ટ છું. હરકજી
એનો તૂટે
તું જ મોય આવેલો આ ભાઈ.
આ વાત કહું ભાઈ,
ભાઈ ફર.
હા,
તમે હાય ગાય છે બોલ્યા, ગાય તો ઘેર બોતી હોય.
એટલે જો આજના બોલવું પડે છે.
હા હા જેવું
તમે બધાને મારા ઘર શૂટિંગમાં લઈ લેજો. હાય ગાઈસ, અમે અહીંયા તાનારીરી જોવા આવ્યા છીએ અને આજે બધા ગામડાની પબ્લિક જો છે એ આવી છે જોવા.
હા બસ બસ બસ, મારી વાત
મારપા તો બધી પબ્લિક આવે.
મારી
આ છોક
હે
વાત તો બ્રો, આ ગોબરો વાળા ગોબરો વાળા ખબર નહીં પડે, જવા દે આગળ.
આ છોકરા ઘેર બે ગાયો છે.
એ ગોમડા વાળા
આમ કાઢા ઉપર આ બધું પટાઈને ફરી.
હારેડો સાહેબ, તમે સાહેબ એટલા જવા દો.
તને ખબર છે આ કમાતા નહીં એટલે તો ગોમડા વાળા કમાય છે.
હા રેડો,
જો સાહેબ, સાહેબ તમે ઘેર ડુંગળી બટાકો ખાઓ, અમે ઘેર મરચું બાજરી રોટલો ખાઈ, સમજણ પડી?
લ્યો એલો આગળ હેડો. હા
અમારી બુદ્ધિ ના હોય તમારે.
તો હા એ તો ગોબ
આ એમને માં ઉંમર થઈ પણ હેડાય છે ને કડક.
આ એમ
આ હું હિંમત ગોબરો વાળા અંદર પહેવાની ગયો હતો.
એટલે ના ના આ છોકરા લઈને આવ્યા છીએ અમે
આવું મારા ગત્ર ઉપર,
જતા રહેજો ઘેર,
તો.
મારા ગત્ર ઉપર નોકરી હે ભાઈ કાઢી મેં અમાર તમે ક્યાં છો
જતા રહો, અમે એકલા ફરશું. જતા રહો. પણ હું કરી લે, પણ તમારે નોકરી તો હું કરી લે હો.
તાર જુઓ જુઓ નકર રવા દ્યો.
પણ તમે એ નહીં, તમે જતા રહો છો, તમારી ખુરશી ઉપર જતા રહો.
અરે હવે કાઢી મેલે યાર કાકા, લઈ જઈએ યાર તમે.
ના મંગા,
ભલા નામ જાય કે તાનું
આપણો મોટો સાહેબ છે, આપણો સાહેબ.
આપણો નહીં,
હા
હા તો નહીં જોવા દે, નહીં નહીં જોવા દે, ઘેર જાઓ,
એ એના ઘરનો સાહેબ.
ઓ બોલ, હું આવું.
ઘેર જાઓ, ઘેર જાઓ,
તું બોલ, હું આવું, હું આવું.
હા જા, એ અમાર ઘેર તો નહીં જવું
હા હું આવું.
ઘેર જાઓ, ઘેર જજો, ઘેર જાઓ.
ના, પણ એમ નહીં કેતો તમે સાહેબ તમારા ઘરના, તમે અમારા સાહેબ નહીં, સાહેબ તમે તમારા ઘરના,
આ તો જોવો તરખી ના જોવો હોય. અમારે અમારે લાખો, મારી વાત પર લાખો કરોડ પબ્લિક હોય આવે છે.
એ તો મને ખબર છે.
હવે નાટક કરવાનો નહીં યાર. તમને હું બતાવું, તમને ખબર છે કે તમને ખબર છે કે હું આવું છું બતાવવા ગાતી,
આ નાટક તો નહીં કરીએ પણ હેડે જોવા આ બધા ગાળો તમે.
એ સાહેબ, એ સાહેબ, હું જોઈને આવ્યો.
શું જોયું?
આ ફરી પેલું છે.
એ હું બધું કહું, એ જઈએ
કાંઈ ને પેને
હા હું તો જોઈને આવ્યો લોબુ.
એટલે કહું કહું કહું.
તાના લીલી છે ને એ કેમ બેસતો એવું કોક વાપર્યું તું મુએ કહું હા લેડો લેડો
હા એ વાત કહું, આપણે નવરાત્રી ગાવી જવાય? નવરાત્રી? હા ના ના ગઈ લે સાહેબ.
હાલ નહીં, હાલ નહીં, ગાવા જરૂર નહીં, રવા દે.
ના હા તો અમે છોકરાને થઈને ગઈએ.
આ જોવા આયા છો.
આપણે નહીં અમાર
પ્રેમની દુનિયા લૂંટાણી રે મારી, કેમ છોડ્યો મારો સાથ.
આ ગોબરો વાળા આવે એટલે આવું જ થાય. બસ બસ ભાઈ, ટાઈમ નહીં, મારે બીજા પબ્લિક
બસ બસ, અમે
વાગવું જોવે, વાગવું
આવે છે.
નહીં ગાવું.
જો અમે પગ બસ પહેરી ના થાય પાછું.
જોવે પણ મારા
હા તો નહીં પે હવે અમાર પર
ઓહો તાર જો સિમ્બા લખી ના પડો.
અમે લાગશે પર એવા છીએ જ નહીં, તમે ના પડે કે ભાઈ જવું.
ઓહો જો
એ કબૂતર હા
છોકરા જો બધા કલાકારો એના કઈ ગોય જો.
આ તો આરોગ્ય
ઓય ના કોઈ, ઓય ના કોઈ.
તાન શું ગોય?
આ તો આ તો એમ તો પેલું બધું મેલવા માટેની જગ્યા છે.
ભય ઉતાર ને, આમ ભય ઉતાર. કલાકાર પેને ભય જો પેલો મણિરાજ બારોટ
મકો હોય ગોય.
હું બતાવું
દેખાય, પેલો મણિરાજ બારોટ.
હાય હાય, એ મને બાદ છોકરું કોક છે હું મને બારો તાન અરે
નહીં,
મને તો
છોકરા હોય તો હોય રમતું હોય.
હેડો, હું બધું બતાવો. આગળ બધું ઘણું જોવાનું છે,
મને તો મણિરાજ બારોટ લાગ્યું.
ના ના એ તો સ્ટુડન્ટ હું.
જોવાનું ઘણું છે. જોવું જો નહીં બોલ્યા કરે તો હું બતાવું બધું.
એ એમ નહીં, મને મણિરાજ બારોટ નું ગીત યાદ હતું ને, હું લેવી ગયું, ભૂલી ગયું.
હા તારા છોકરાને યાદ હું ભૂલી ગયો ને.
હા એ મણિરાજ બારોટ આઈ રહ્યો, આઈ રહ્યો મણિરાજ બારોટ.
ના ના એ નહીં.
એ જ છે
મને નાખવા દો.
એ
સાહેબ
સાહેબ નાય મને કે પણ મારો છોકરો છે ફર્યો બાપ.
તો કહેતો તો ગોબરિયો ને
અરે રે
કીધું તું
ઉભો રા, ઉભો રા.
માં ચોખ્ખા પાણી જવું પડશે.
જો કહેતો તો કે ગોબરિયો તો મારા અંગાત ઉપર. આ તો મુનાવત તો તારા પગ ભાઈ જોત.
અરે
આ તો મારી ઓળખાણથી
કીધું ઓ જેવ
ચો મેલે છે પણ
મારી ઓળખાણથી બચી ગયો.
કીધું તું, કીધું નતો કે બાપા છોકરા આવો ના મસ્તી કરશો.
એ
મને તો હવે શું થશે?
પણ વાત કહું, આ લઈને આયા છોકરામાં ભાત પર ભાઈ ગયો એના પર હતો.
કહેતો તો ને હું ગોબરિયો ની મોરે એન્ટર નહીં થવા દેતો, પરી જોય
સાહેબ મજા આવી.
પણ તમે હા ખાયા હું કાકા હસો યાર, આ હસો નહીં યાર.
તું ઓદરો છું, તને કીધું નતું કે મસ્તી ના કરાય.
આગળ જો જો હું તને કહી દઉં, આટલા દો, આટલા દો, આટલા દો.
હા
જો અમારે કોઈ ખબર તો સારું ભલું હોય ને પ્રસંગ
હા, મને
હા
એટલે કલાકાર આટલો જ ઉભો રહે.
પકડો કે પેલી પર ભોય
હા,
ફરે ના ભાઈ.
ચાન
આયો આ ના પ્રેમ ગોરી તારો
આ જો આ આ
કેમ કરી
કેમ કરે
એ તો
ભૂલાય.
બોલા એના કઈ.
કોઈ પબ્લિક જોવા આવે બધી.
હા
તે પેલી પબ્લિક જોવા આવે તો વીઆઈપી દેખાય, એ પબ્લિક જોવા આવે.
હા, એ વાત લડો આગળ બતાવો બીજું.
લેવડો આગળ, હેડો. લેવડો આગળ. પડતા ના પાછા નકર આ તો પડશે તો ભઈ જાય.
ના ના, આ એક ફતો બચ્ચી નો ફોટો ભાઈ જો તારા છોકરા કહી દે મંગા જો
હમ એ ભાઈ વર્તી પલાળે છે.
સાહેબ સોરી, મારી માની શોખન ભૂલ થઈ ગઈ.
હા રેડો તા બસ ચલો.
પગલી તો ના ના
હા રેડો,
તમે લીલા બારથી બળે હવા છો મંગા છોકરો બે જણા
ના બારું લીલા
લેડો.
લડો.
પાણી બોલાય પેલું પરાગ
પેલા છોકરા કે રાગ રાગ જેને
આસ્તા તો સાહેબ
એ નાય પાણી થોડું આગળ કે પરા આર્યો તો જાત
પરે
ના ના સાહેબ શું ના ના ઓમ ગેટ કહેવાય.
સાહેબીના ઘરનો શું થયું સાહેબ?
પછી ઘેર જો, ઘેર જજો હવે, ઘેર
ના ના
હા ઘેર ના ના અમે ઘેર તો જવા માંગતા જ નહીં.
જતા રહો. તાર શાલનો એક તો કઉ છું બોલતો નહીં એટલા વરી
સાહેબ બધું જોવા એમાં છોકરા લઈને આવી ગયા, છોકરી મારી પડી બે વખત તો બોલો.
તાન પર એટલે જો
આ ઓદરું છે સાહેબ, ઓદરું છે ખાલી.
એ તો રહી ગયો, એ તો રહી ગયો. નકર માથામાં બાલ નહીં તો
મારી વાત સાંભળો.
હા
આ જો આ બધું દેખાય ને,
ફૂટી જો તમે હાલ.
હા
આ બધું આ બધા પબ્લિક બેઠે, કલાકાર ઉપર રખાય.
હા, એટલે હું ગાય હતા ને.
હા એ ના થોડો આગળ
હા લડો.
બરોબર, એ ભાગ ભાગી તો નહીં છોકરા,
એ બાજુ સાહેબ.
એ ઘેર જઈને ખબર
ભાગી તો નહીં ને.
બાકી જ નહીં બાપા, ઠંડી વાત છે.
પૂછવાની, ખબર બબર ઘેર પૂછવાની.
અરે રે મને ઠંડી સારી.
પર અખલા ના તો પરી
અને ઠંડી સારી છે છોક.
પેલા પાછળ ચૌદ દાડો સાહેબ સેવ દસ પેલો કુરકલા જેમ દાડું જશે
અવરીત્રો છોકરો પહેવા જ નહીં દેતો હું એ જરૂર છે
કુરકર લોકો ને કિસલેમાં હા છોકરા કુરકુરે ના કે.
એ તો પેલા કુરકલા જેવું.
અરે
એ લડવાન નહીં. જો આગળ તમને બધું બતાવો. હેડો લેડો તા
લેડો.
લેડો ઉભા રહો, લેડો.
લેડો. હા રેડો. જો ભાઈ આ આવ્યું. આ વચન મંદિર આવ્યું.
કયું મંદિર છે આ?
મંદિર એ કયું મંદિર?
હા
જોગણીમાન મંદિર.
હા
હવે દર્શન કરી આવો ફટાફટ.
છોકરા દર્શન કરીએ.
એ મારી
આમ ગભરીયો ઠાઠ ઠારીને આવો.
જબ્બર નહીં લે.
સાહેબ, એ સાહેબ તમે તો અત્યારે તમે ચાર ધામની યાત્રા પૂરી કરી, આ ચોથું મંદિર.
જો પરે ના પાછો પાછો. હા આ યાત્રા તો હોય બહુ શું કીધું જ ખરા.
મારો આભારો મંગાન છોકરો સુખી રાખ.
આ તો એવું એવું નહીં, આ તો મારી વાત સાંભળો.
આ શેરી.
આ તો તમને આખો દારો ફરાવત પણ આ તો તઈ ગોબરિયા ને એટલે મારા ઘરે મને ખબર તરાવ છે પાછો તો પરો ના આવા.
મારે વાત કહું, એ કઉ છું તમે પછી આવો ને છેલ્લા એટલે એમ કે જો કઈ છોકરા બાપા પા દુખી કરે છે રીતે
હા એ તો મારે ના એકદમ
ઉઠા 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 હોભર્યું માપનું.
એટલે સુખી કરે કીધું, સુખી કરે,
હા આ
લડવા આયા છો
સુખી કરે.
તો પણ તમે હંગાત હોભર્યું નહીં.
તો જોવા આયા છો? હા તો ખબર તો કાપતી જ કરું અમે.
લડો મને સપોર્ટ
લેવડો આગળ.
ખજૂર ખજૂર હા સતરી.
એટલે આ ખજૂર નહીં હા કરે છે.
હા
જો પડતા ના પોણી રાખો.
હમણાં કોઈ પેણે પેણે કીધું તો ખરા.
હા એ પોણી છે પાછું જોજો પરો ના.
મેંગો ભાઈ સજુ.
હા મેંગો બાઈટ ખાધું.
મેંગો બાય ખજૂર, લાઈક મેંગો બાય ખજૂર.
બધો થયો ધરકા ના પાલરી જશે.
આ તરત છે મારે તો.
આ શિખર ગોબરિયો આ શું તે હા બખાડો.
હા વી વી વાર ધોતી પેરે.
બખારો આટલું બતાવીને હોન હવે કાઢું છું, આટલું બતાવી દઉં.
શું કીધું સાહેબ? હું બોલ બોલ કરો છો?
કોઈને વાણી અરખાડો એમ કહું.
ભાઈ ભાઈ
અરે વી વાર ધોતી પહેરીને આવ્યો તો જોજો.
કોણ આવી ગયો?
સાહેબ, અમાર તો હા એટલે અમારે જેવો હોય
ગોબરે તો એવું જ હોય, ગોબરે ને એવું હોય.
અરે આ ગોમરિયા પૈસા હોય એટલે તમારા પાસે ના હોય તો મને કહું હું.
સાહેબ.
તમને ખબર છે એટલી આ ગોમરિયા.
જો મારી વાત સાંભળો, જો એટલા ઉભારો પેલા
હા બોલો. આ તરામ નહીં, કોક આવ્યું છે,
એ એ
વાયુ સાહેબ, વાયુ વાયુ.
કોક આવ્યું છે.
કેવાય કે ગોળીઓ
હા છે ગોળી.
હા બાબા, આ તો ખાલી
લો લો ખાઈએ.
કોક લાયો.
એ જો તો તોડીને ના કોણ તોડી કાઢે હમણાં હાલ.
ભૂલ છે.
લો લો ખાવા. અરે
લાય પચાસ રૂપિયા લાય, ફૂલ તોડી
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા લાય,
પચાસ રૂપિયા, અરે પચાસ રૂપિયા
સર ફૂલ ફૂલ મેં ક્યાં આવ્યો હું?
કોને ફૂલ તોડી.
મીઠા સાહેબ, મીઠા.
હા
હું મેં ક્યાં આવ્યો?
સોરી સોરી છોકરા એમના ખોટું.
લેડો તા લેડો લેડો
ફૂલ મેં ક્યાં આવ્યો છું?
હલો હલો ખાવા ખાવા ખાવા.
ઉપાડા પેલા જી આ બધું જોવાનું છે, જોવાનું
હવે અરે આગળ પાછો આવ્યો તો.
લે આ પાછો લે.
એ હોરે આપણો ફરવા છે. એ તો પાછા
અરે કેમ બંધ કર્યું?
મારો છે તું આ બાજ આપણો આ બાજુ
અરે સાહેબ કોક કહેજો નાસ્તા દે થોડી વાર મને.
ક્યાંથી આયા કરી લે?
એ તો આ તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બા માર આમ
હું શું ને ચિંતા આ તો એવું છે કે ગોબરિયા છે ને એટલે નવાઈ લાગે,
માર શૂટિંગમાં શું આપવાના આવે છે?
એટલે ગોબર આજે ફેર નવું ઉતારો તમે,
તો તને એક તો મસ્ત થોડું થોડું આવી તું શૂટિંગ.
મસ્ત શૂટિંગ થતું
તો એ નવું ઉતારો.
અરે કઈ ને સાઉત્ર
નાસ્તા દે નાસ્તા દે.
એ ઉતરો ઉતરો, તમારો તમારો ઓકાત નહીં ને.
ઉતરા આપણે કાલે લેબડે ના લે લો કે
એ
એ આ ડોહલો ક્યાંથી લઈને આવ્યો છો?
વાલે ઓય નહીં ડીજે વાગતું આવી જશે.
અલે આ ગોમણિયા ચોથી આયા છે યાર, કાઢો
હું ગાઉં છું ખાલી.
અલ્યા નાસ્તા
કે યાર ઓન આ ચોથી આયા છે?
એ ચલો નકર આજે પછી નહીં બતાવું.
જાય છે. ના ના
એમ નહીં, આપણે શેગોળો વેણી ગયો.
શા ગળો?
શેગો વેણો તમારો દૂધથી મેલ્યો હશે તે વેણશો.
એ કાગડો સાહેબ, કાગડો કાગડો.
એ એ એ ડોહા, એ ડોહા, એ ડોહા મામા હાલ મને દુગોમી હાલે ગેજો ગેજો ગાડી
લે
અરે રે,
મને ખબર લાવ સો રૂપિયા થયા નો ના ના સો રૂપિયા થયા.
ઉભો રાખે, મારા છોકરાને બે શેગોળો ખાવા છે.
મંગા તું તો તારા છોકરો ઓદરી આમ બગન.
ઉતર બાર એ તાર બાપાને બાર કાઢ, તાર બાપાને બાર કાઢ,
આ બાપા બાંધે કોકો.
આ ઉભો રાખે.
બાર કાઢ, બાર કાઢ. પતી ગયું, પતી ગયું. ગેજો ગેજો.
ના ના
ના સાહેબ, ના સાહેબ.
જુઓ તો જુઓ, મારી દુગોમી આલશો,
શું કાંઈ તારો ધોતી પછી વાળો છે ને અધર કરે.
દુગોમી આલશો હોય મારી આબરૂની મા પારો થઈ તો ત્યાં ત્યાં
સાહેબ પેલો કાગડા હતા છે જવડી ગયા.
એ એ એ સંન્યા, આ શંકરિયા સંન્યાસીઓ તમે વાટકો માં છે
ત્યાં થઈને ઘેર જવા છે પછી. હેડો
બોલ બોલ.
મોજા પરા લઈ લે કે
આ સાહેબ તમાર
ગે ગે આમ હેડો, આમ હેડો, આમ હેડો,
પગની મૂકો સાહેબ તમે.
મોજા મોજા.
આમ હેડો. મોજા વાળું થઈ ગયું છે તે.
જો મંગા આપડે કદી જોઈ ના સાહેબ આપણા એને હેડાડી.
જો મારે પેલો છોકરો ત્યાં સાફ કરું જો.
વાહ, હાય, હમણાં પેણે હતું બહુ એટલે અમે કના આવી ગયો.
એક છોકરો આબાદ લાવ સાફ કરવા.
પેલા શું હોય, નગર
એટલે ચોકી તમારી ચોકી ને કરતા તો કૂદી પડો.
નગરપાલિકામાં તો ચોકી સાહેબ ને લગાવ્યો એટલે નગરપાલિકા સાફ કરું છોકરો.
આ તો નગરપાલિકા.
પાછું પેલો નવો કોક છે, પેલો ભાઈ મોટો જાડો છે જો.
એ તો જોવા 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 જોવા.
એ નહીં કરતો વાત તો ખબર.
હા
દસ હજાર માં નોકરી નહીં કરતો હું જરે કેટલી મારે છે.
અંતા એ તો
એ કોક વાપરી ગયો.
ના ના કોઈ છે એમ કીધું,
ના શું કીધું?
કઈ નહીં, એમ કીધું કે દસ રૂપિયા આપે બાર જઈને તમને મસાલો કોઈ
હા એમ કીધું એમ કીધું.
હું રિશ્વત નહીં લેતો, રિશ્વત નહીં લેતો.
ખાવો હતો, ઠંડા પણ બંડા પણ
લેલો અને સાહેબ તમારે તો બધા કોઈ જોર છે, બધા કોમ વાળા તો આ જો ચકરા પેલા પેલા બા
શુદ્ધ એ છોકરા
કરાવજો સાહેબ.
સાફ કરી દીધો ને સાઈડલો. હા તો પેલું કરવા કરવાનો ફટાફટ.
આ પેલા નામ છે.
એ ભાઈ પેલું સાફ કરી દેજે બાઉ.
તું સાફ કર.
હા સાફ કરું છું.
હા એટલે હું આમ ફરી દઉં.
આ દાદા કોણ આવ્યું કંગળિયો?
આ તો ગોબરો માટે બે ભારી આવે ને તે અંગાત રહેવું પડે.
ગોબરામાં તો તો છે ભાઈ, ગોડું કોણ છે? ગોડું
એ એવું ના કે કઈક સરી દે હમણાં હાલ.
એ નોકરી વાળા છે, નોકરી વાળા
તે ગોડું જ છે ને તે,
અમારો ગોડો જ છે.
ના બનતા તો કી સાહેબ એટલે
પણ ગોડું છે.
તાર તારો ખબર ગોડું
છોકરા
મને તો ખબર જ છે.
વાત કરી
વાત તો
હું તો સાયકલ જોઈને કહી દઉં ગોડું જ છે.
છે તે
ના
વાત કરી છે.
હા હા, છોકર બુદ્ધિ છે.
બુદ્ધિ ઓછી છોકરો નહીં કે આ ઈ આપણે તો
ગહેરો થયો પણ હેરો થાય છે.
મારા મોણા તને એવું કેવું તો જતા રહો, નહીં બતાવું.
ના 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 હા
આ છે ને જતો જતો વાત કો મેં, તમે જાઓ, મેં વાત કરીએ. તમે એમ ફેરા જો આપણે છે ને પેલસા લઈ જઈને નાખી દઈએ તળાવમાં.
હા ના આપણે હાચવી પૈસા આલવાના પચાસ ખબર લખાવાના છે, લખવા
તાન પચાસ રૂપિયા નહીં લખારા.
એ
હા
નહીં.
તમે એમ કીધું કે કોઈ મચ્છી કાઢ,
ના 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 એવું નહીં બોલે અમે, ના એવું નહીં, અમે મરચું બાજી રોટલો
ના, અમે સૌ અમે એવું ખાતા જ નહીં. અરે મરચું બાજુ રોટલો એ એ
એવું ના કરતા
એવું નહીં કરી.
એવું ખાતા જ નહીં.
કેસ થશે.
ના ના, તો એ તમે આગા છો કે તમે વાત કરવી છે?
મારા મંગા માલની સોગન.
મને તો પાણીમાં જ નાખી દો. અમુક અમુક કંટાળ્યો છું.
અરે ના રે મંગા હાચવી જતા રહીએ.
આમ હાથમાં જેમ તેમ થાય છે.
ના જતા રહીએ હાચવી, હાચવી જતા રહીએ મંગા.
ખાવા કારો અમે મને નાખી દઉં છો પાણીમાં.
ના ના કે છોકરા
ના
ઓકે
ના ભાઈ
ના મંગાબા, ના ના,
ચમ
કે ના જતા રહીએ, ઘેર જતા રહીએ, જતા રહીએ.
આ પણ જતો સાહેબ.
ઘેર નહીં જવું હું તો નહીં આવવાનો.
ના હું જાઉં ના
એ
મને તો હું નાખી આગળ નહીં.
અરે બધા
એ
હા બસ સાહેબ બોલો.
બોલો બોલો બોલો.
એક કામ કરજો, ઘેર જો વાડો.
હા ના ના, આમ આપણે બે આવીએ.
પતી ગયું
અમે હું આવું લ્યા
હા હા
પતી ગયું.
અને હું નાખીને આવું છું.
તું હું મને
ના એ ના
પેલ સાઈડ નાખીને આવું.
પણ મને બતાવતો હોય એટલે મને હું બતાવું તું વાત કરી છે તે
હું બતાવું તમને એના તો ખરા પણ
અરે
નહીં બતાવ, નહીં બતાવ, જતા જતા જતો.
મંગા દો
એ પૂરા મારા સ્ટાફ ને બોલાવો, પૂરા લંબી ફોન કરું, પૂરા જવું ને ફોન કરું પૂરા અમને કર. હા તો જાય તાન જો ને કરો જો
બહાર આય ખાલી તને તો નાખી દઉં.
જો ને કરવાનું કરતું કદી જિંદગી પગ ના દેતો એને કરે
પૈસા નહીં મળે તમારે તો મારા હાલવાય નહીં.
નહીં લેવા જા કઈ યાર જાય ગોબરિયો ગોબરિયો પહેવા દે એટલે આવું જ થાય. ફરતા અમરતા નહીં ચોક ભૂતકા મેલ દીધો નોમ પર આપણું નોકરી હોય એટલે જો ગોબરિયો ઓમ નહીં જવા દે ઘેર.